મહિસાગર જિલ્લાના સંતરામપુર ખાતે વકફ બોર્ડ કાયદા સામે સંતરામપુરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તમામ લાઇટ બંધ કરીને શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો હતો. All India Muslim Personal Law બોર્ડના આદેશ અનુસાર સંતરામપુર શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવતા વિવાદાસ્પદ વકફ બોર્ડ કાયદા સામે ભારે વિરોધ નોંધાવ્યો હતો. સંતરામપુર શહેરમાં રાત્રિના 9 વાગ્યાથી 9:15 સુધી શહેરના તમામ મુસ્લિમ વિસ્તારોમાં મુસ્લિમ લોકોએ તમામ ઘરો, મસ્જિદો અને આસપાસના વિસ્તારમાં લાઇટ બંધ રાખીને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મુસ્લિમ સમાજના આગેવાનો અને નાગરિકોએ જણાવ્યું કે સરકાર દ્વારા લાવવાનો પ્રયાસ કરી રહેલો વકફ બોર્ડ સંબંધિત કાયદો માત્ર એક સંગઠન માટે નહીં, પરંતુ સમગ્ર મુસ્લિમ સમુદાયના અધિકારો, ધર્મ સ્વતંત્રતાને ધાર્મિક ધરોહર માટે ખતરો બની શકે છે. મુસ્લિમ સમાજના આગેવાનોએ ચેતવણી આપી જણાવ્યું કે જો સરકાર દ્વારા કાયદો પાછો નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં પણ શાંતિપૂર્ણ રીતે આંદોલન ચાલુ રહેશે.
આજ રોજ તારીખ 30/4/2025ના રોજ મુસ્લિમ વકફ બોર્ડનું જે બિલ ગેરકાયદેસર આવ્યું છે એના માટે વિરોધ કરવાનું હતું. તે તમામ મસ્જિદ સંતરામપુરની અને મુસ્લિમ સમાજના જેટલા મકાનો છે નહીં એના માટે 9 વાગ્યેથી લઈ અને 9:15 સુધી લાઇટ બંધ કરવાનું હતું. તે તમામ જગા પર લાઇટ બંધ રાખવામાં આવ્યું છે અને એનું વિરોધ અમે દર્શાવીએ છીએ અને અમે ઉમ્મીદ રાખીએ છીએ સરકારથી, કેન્દ્ર સરકારથી અને રાજ્ય સરકારથી કે આ જે વકફ બિલ છે એ પાછું લેવામાં આવે અને જે કાયદેસર છે એ કરવામાં આવે. આ સરકારને અમારી વિનંતી છે અને આ વકફ બિલ જે છે એ સંવિધાનના ખિલાફ છે, એના માટે અમે એનો વિરોધ કરીએ છીએ.